કમોસમી વરસાદને પગલે ખેડૂતોનો પાક સદંતર નિષ્ફળ થઈ જતા ખેડૂતોને યોગ્ય વળતર આપવામાં આવે તેમજ તમામ દેવા માફ કરવામાં આવે તેવી માંગ સાથે સિદસર ગામે ખેડૂતો દ્વારા વિરોધ પ્રદર્શન કરાયું હતું. તાજેતરમાં થયેલા કમોસમી વરસાદને પગલે ખેડૂતોનો ઊભો પાક સદંતર નિષ્ફળ થઈ જવા પામ્યો હતો. ખેડૂતોને થયેલ નુકસાનીનું યોગ્ય વળતર આપવામાં આવે તેમજ અગાઉના તમામ દેવા માફ કરી દેવામાં આવે તેવી માંગ સાથે સિદસર ગામે ખેડૂતોએ થાળીનાદ કરી વિરોધ પ્રદર્શિત કર્યો હતો. વિરોધ પ્રદર્શનમાં મહિલાઓ પણ જોડાઈ હતી.
ખેડૂતોનો દેવો, ખેડૂતોનો દેવો, ખેડૂતોનો દેવો, ખેડૂતોનું દેવું. જય કિસાન, જય સરદાર. ખેડૂતોનું દેવું, ખેડૂતોનું દેવું, ખેડૂતોનું દેવું, ખેડૂતોનું દેવું. જય સરદાર. આ લગભગ છેલ્લા બાર દિવસથી અતિ વરસાદ થયો અને ખેડૂતની જણસ બધી ધોવાઈ ગઈ. કોઈ વસ્તુ આખા ગુજરાતમાં ક્યાંય સર્વે જેવું કરવાની જરૂર પણ નથી અને સર્વેનો ડિંડક આ સરકારને કરવા જેવી જરૂર જ નથી. બધે નુકસાન થયું છે, એટલે ખેડૂતોનું હોય સો ટકા દેવું માફ કરે અને આ બેરી સરકારનો કાનને ન સંભળાય એટલે બહેનોએ અને ખેડૂત ભાઈઓએ એની થાળીનાદ કર્યો છે. એટલે આ સરકારને સંભળાય અને ટોટલ અમારો દેવો માફ કરે અને કોઈ પણ હિસાબે દેવું માફ કરે. બીજી અમારે કોઈ માંગણી એની આગળ છે પણ નહીં. બીજું અમારે તમારું કાંઈ જોતું નથી. આંધ્રામાં સરકાર, જો આંધ્રાની સરકાર સો ટકા દેવો માફ કરે, કર્ણાટકની સરકાર સો ટકા માફ કરે, તો આ ગુજરાતને શું પેટમાં દુખે છે? બીજી વાત એ છે કે મોહાળમાં પ્રસંગ અને મા પીરસતી હોય તો અહીંયા દાદા છે અને ઉપર નરેન્દ્રભાઈ છે અને એમાંય નરેન્દ્રભાઈ બધા ગુજરાતના છે. અરે અરે ભાઈ, મારા થેલી ઢીલી કરી દે કોથળી અને દેવું ખેડૂતનું માફ કરે, બસ એ તમારી માંગણી છે.